રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સર એડિશનલ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ સરની સૂચનાથી રાજકોટ યુવાધન નશાના રવાડે ન ચડે નાર્કોટિક્સ પદાર્થનું વેચાણ અટકાવવા તથા સે નો ટુ ડ્રગ્સ મિશન અંતર્ગત ગત તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ રાજકોટ એસઓજી પીઆઈ એમ આર ગોંડલિયા તથા પીએસઆઈ આરજે કામાડિયાની ટીમને એક બાતમી મળી હતી જેના આધારે બે શખ્સો ફેઝલ યુસુફભાઈ ચૌહાણ તથા રાજમલ રકમા મીણાને કુવાળવા રોડ પરથી ત્રણસો ને બાસઠ ગ્રામ હિરોઈન જેની કિંમત છે અઢાર લાખ ચૌદ હજાર સાતસો પચીસ સાથે પકડવામાં આવેલ છે

ને હજી સુધી ફર્સ્ટ ટાઈમ જ છે પેલા ત્રણસો બાણું ગ્રામ નો જથ્થો મળ્યો છે છૂટક માં પછી વેચાણ કરતો